હેલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to our new vlog. And આજ વરસાદ પડે છે જોરદાર જુનાગઢમાં. અહીંયા સવારનો ચાલુ છે, અત્યારે હજી ચાલુ છે થોડો થોડો. અને હમણાં 2-3 દિવસ રેગ્યુલર સતત ચાલુ જ છે. અને આમાં અહીંયા તો આ એક મેન ભરાઈ જાય વધારે પાણી. જટાશંકરમાં અત્યારે જવા જેવું હોય બધી ત્યાં, પછી આપણે દામોદર કુંડની સાઈડ એ તો ભરાઈ ગયું હતું. જાય જો રાખવું છે અત્યારે તમને બતાવવા તો બાકી અમે તો જોયું જ છે અહીંયા તો દરરોજ શું હોય. કઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. કે હવે આપણે મોનિટાઇઝેશન ઓન થવામાં થોડાક ટાઈમ રહ્યો, કેમ કે જે એની ક્રાઇટેરિયા હોય 4000 કલાકને 1000નો સબસ્ક્રાઈબરનો, આપણે વહેલા મોડો થવા છે. પછી થોડા ઘણા જોઈએ બધે શું થાય, પૈસા ને આવે ને ન થાય. બાકી સારું, ચાલો બી કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. અને જો મમ્મી આવો,
શું ભાઈ, વરસાદ તો
હું દેખાતા નથી તમે, હવે દેખા.
નથી દેખાતા.
બ્લેક દેખાતો અહીંથી આખું પડસાઈ આવે ને આમાં.
હમ.
શું હાલે?
સારું સારું થઈ ગયું ને એટલે બધું કેમ વાદળું બધું એક થઈ ગયું.
એ આ અત્યારે વરસાદ ને એવો છે, હું એમ કેતો હમણાં.
વાત સાચી છે.
બોલો કંઈક નવું.
વરસાદ તો સવારનો છે, હવે અટાણે તો જો ત્યારે બહુ વરસાદ નથી. આપણે જાહું તો વરસાદ રહી જાય તો એવું છે તો.
એ તો રહી જ ગયું ને હવે તો. આપણે અહીંયા ઓલું પાણી ભરાઈ જાય ને આમ બધી એ જરાક આમાં આપણે તો જોયું જ હોય ને, આપણે ખબર જ છે ભાઈ, આપણે પાણી તો શું એમાં જોવાનું.
પોરે પોરે આવે. હા, એ સાચી વાત છે. હા,
પણ આ બધા અમુક બીજા રહેતા હોય તે જોઈને વિડીયોમાં મૂકે.
અટાણે વાતાવરણ સારું હોય એમ ને.
હા
લઈ આવીએ બીજું હું, હાલો.
હા, તે મમ્મી અહીંયા આવે જો, મમ્મી એને વળી મેં કીધું કે આ બીજું શું હોય.
મમ્મી હાલતી હાલતી ત્યાં થઈને મારે હજી તો ઘણું કામ છે, આવીને રાંધવાનું બાકી છે.
હા, બાકી અહીંયા કઈ પપ્પા ફોર વ્હીલ ઓલી કરે, ફોર વ્હીલ ચાલુ જરા. ના, આપણે વાં તો અત્યારે ઘેડ વિસ્તારમાં તો કેવું હોય છે,
હવે તો
પાણી આવી જાય ને તે અત્યારે અહીંયા પુલ ભરાઈ ગયું છે,
અટાણે પાણી આ ખેતરુમાં ને અલગ બે બાજુનો હેરખું થઈ ગયું છે.
દરિયા જેવું લાગે.
હું રસ્તો ને બધું એક અને ફૂલ પાણી આવે ને તો એ રોડે નો દેખાય ને બે સાઈડના પાણી બે આમ એક સરખું જ દેખાય.
એટલે દરિયો જોવામાં લાગે દરિયો. હમ હમ
ક્યાંય ઝાડવું હોય ને તો ખબર પડે કે આ સાઈડ રોડ છે, નકર રોડની ખબર ન પડે.
એટલે જ ને. હા, એટલે એમાં
એ મોસા બાજુનો રોડ ને આ બગસરા બાજુનો બે એક જ સરખું થઈ જાય.
ઘેડ વિસ્તાર હોય ને એ જ નીકળે કે બાકી બીજા તો નીકળી ન શકે જાય ન શકે.
અહીંયા આપણે ચોમાસામાં અમુક માણસ જતા હોય ને અજાણ્યા, તો એને એ પાણી જોઈ તો બહુ ભારે લાગે છે કે પાણી
હા, અમુક અમુક તો ત્યાંથી જ પછી ભાગી જાય, ભલે 100 કિલોમીટર સેટું ભલે હોય તો અહીંયા ન નીકળી શકે.
આપણા જેવા બીતા હોય તો બીજા પાણીથી તો બધા બી ને.
પાણીથી તો એવું છે કે એમાં તો કંઈ નક્કી ન હોય કે નીચે શું છે શું નહીં, એટલે બાકી એવું નથી બીવાનું એમાં, બીક તો શું હવે.
પાણીમાં પાયજામાં એવા બધા થતા હોય એટલે માણસ બી વધારે. ઓલા વાં ગયા ને.
વરસાદ ચાલુ જ હતો વળી અત્યારે લગીને, હવે વરે બંધ થયો હમણાં.
હજી આમ છે, આ વસ્તુ દેખાય ને એ આ ગિરનાર ને જો અત્યારે એ જોતો ખરા, આમ એકદમ આખું ઠાર ન પડ્યો હોય ને, આખું એકદમ સવાઈ ગયું, એમાં દેખાતો છે નહીં જરાય કઈ.
હા, એક નથી આવતો, એક ધારો નથી આવતો.
વરસાદ હોય તો મજા આવે આગળ તો. આ તો રહી ગયો, કઈ છે નહીં કે નહીં.
હે
ક્યાં ગઈ?
વરસાદ તો મને એમ છે કે અહીંયા તો વરસાદ હશે હો કરણ.
હા, કઈ નક્કી ન હોય
આ જો ને કારું ભમર દેખાય, આ પોરે પોરે આવે ને વયો જાય છે. ઈ છે આ જો ને આ બરાબર તડકો કર્યો.
ક્યાં. હા, વળી જરા તડકા જેવું થઈ ગયું, વાત સાચી છે.
હા,
આ નો મજા આવે.
અહીંયા તો હા પાણી ભૂંગરેથી વયા જાય તેમ થતું કે બંધ જ નહીં રે વરસાદ, એટલો વરસાદ પડતો.
પેટ્રોલ નખાવતા જાય બરોબર.
તો ઓલા ડામોકનમાં પાણી એવું સી ઉતરી જાય.
એક લેવાનું ઉતરી જાય.
કોઈને હાલો કે કન્ટિન્યુ ગયો.
ના, એ ન ઉતરી જાય.
તો આ પેટ્રોલ પંપ આવ્યો હોય, પેટ્રોલ નાખી લે, ઇન્ડિયન ઓઇલ. જ્યાં અહીંયા ભરાઈ ગયો હજી. અહીંયા તો વાલે વખતે હોય જ. આ જગ્યાએ છે ને મોતીબાગ સર્કલ.
અહીંયા ઘરે વરસાદ હોય તો ભાઈ અહીંયા બહુ
હા હા
એકવાર ભવનાથમાં એમ થઈ ગયું ને કે હવે માણસ છે ને બહુ બી પાણી નો વધારે આવી ગયું ને.
હા, અહીંયા જો એક વાર ઓલું જે થયું ને, આ કઈ ઓલી વર્ષે કે બીજે ત્રીજે?
બસ આ ગયું વરસ
હા, ગયા વર્ષે
આ ગયા વર્ષે થયું હતું. જુનાગઢના વિડીયા તો જોયા જ હશે બધા, જોરદાર કહેવાય ને કે પાણી ભરાઈ ગયું હતું. મમ્મીને રોપેમાં ચક્કર આવે તો એ કે હું એમાં ન બેહું, બાકી તો અમે ગયા હોત અત્યારે બધા વીડિયો.
તમારે જઈ આવે ને ત્રણે ત્રણ ને એના તમે
હા, તે અમારે જાવું, વ્લોગ ઉતારવો એટલે જાવું તો ખરા આપણે વહેલા મોડો આવી છે વીડિયો.
ના જઈ આવજો હમણાં. હા,
આ ગાયું એક તો આજે રસ્તા વચારે જ દેવાનું હોય ને.
ઓલા ગૌદાન વાળા બેસતા હોય કે ગૌદાન કરતા જાવ, લુલી લંગડી ગાય નું કે લુલી લંગડી હાજી ગાય નું કઈ નથી કરતા, તો લુલી લંગડી શું કરે?
હમ હમ એ જ વાત છે. એટલે જ હું આ બધા એને આપણે આમ આપણે કરીએ પણ આમ કઈ ગાયુંનું ધ્યાન ન દે.
ગૌદાન જ લઈ લે
બિચારું કાગળ ને પ્લાસ્ટિક ને બધી ખાધી હોય.
સીધે ખાતું હોય.
કાગળ કઈ ઉઠાવવા ને એટલે એ હું આપણે તો દઈએ એવું નથી, આપણે આવે એટલે આપણે તો એમને એમ જવા જ ન દઈએ.
આ જવો જોઈએ કેટલી
જો
હા, જો
છમ થઈ ગયો
કરણ આ તો જો ઉસલ લાગે.
અને જાણે કે લીલી ચૂંદડી ઓઢી લીધી હોય ગિરનારે, લીલી ચાદર ઓઢી હોય એવું લાગે.
કેમ બાકી આમ એકદમ ઘાટું સમ.
લીલી ચાદર ન ઓઢી લીધી હોય ગિરનારે,
હા, બાકી અહીંના ઓલ્ડ વિડીયો આપણે છે મૂકેલા તો એમાં જોઈએ આપણે કમ્પેર કરીએ તો કે ત્યારે હા આમ બધું હુકાઈ ગયું હતું ને એકદમ બધું
લીલો લીલો
સુકાઈ ગયો તો
ચાખું થઈ ગયું હતું. જોઈએ ને તો બધું દેખાતું ને હવે તો એકદમ ઘાટું છમ.
વરસાદ ત્યારે પાણી પડે ને એટલે પછી એ લીલો લીલો નાગર થઈ જાય.
અત્યારે લીલો છમ લીલો નાગર થઈ ગયો.
હા,
વરસાદ હોય ને
બે સાઈડ એવો કા.
આ સાઈડ એમ જ છે.
લીલો છમ મસ્ત મજાનો માહોલ છે.
હા, અહીંયા આગળ આગળ આવે દામોકુંડ, ત્યાં તો છે ફૂલ. અમે તો આવ્યા હતા પણ અહીં તો કઈ છે નહીં, એવું લાગતું નથી કઈ.
હાલો તો કરીએ હવે.
હા તે જઈએ તો ખરા, આવ્યા તો જવું જોઈએ ને. અહીંથી આ જરા જરા હે. આના કરતા તો અમે ત્યાં આવ્યા તો વધારે હતું. હે મમ્મી, આના કરતા અમે ત્યારે આવ્યા તો વધારે હતું.
હે,
હા,
તમે આવ્યા છો
હા.
એટલો વરસાદ પડ્યો પણ પાણી તો છે ને,
આ બે સાઈડ જો પાણી તો અહીંયા ઓલો નો વરસાદ બહુ વધારે હતો
ત્યારે છલકી ગયું હતું બધું.
ત્યારે આ બધીમાં પાણી હતું. હવે ને અંદર એ આમ આમ જો ભાઈ હોય આમ નદી ભરી હોય.
એ તો ભરી જ હોય.
અંદર જઈએ જો રી જો પાણી જાય ઉપરથી
આ તો અમે આવ્યા હતા ને ઓલો ઉદય ને આપણે એ ત્યાં વધારે હતું.
ત્યારે ચટણી અહીંયા આવે પાણી,
પણ પાણી ભલે ને તો પાણીનું તો
વિધિ
બધું ઓરું કરે ને.
મમ્મીને ભાઈ અહીંયા હા ઓલું જોવું હતું તો ન મેળવ્યો. પાણી નથી ભાગે વધારે
પાણી પણ આમ શુદ્ધ થઈ ગયું,
દામો કુંડ ને આવ્યો બધા આવતા હોય દામો કુંડ ને.
એમ નહીં, આ પાણી નથી શું છે વધારે.
પાણી આમ ચોખ્ખું થઈ ગયું એકદમ ક્લિયર.
આમ જવું હોય તો એકદમ ચોખ્ખું દેખાય.
પાણી આવતા
આમાં નીચે કાંકરી હોય તો ચોખ્ખી દેખાય, એટલે ક્લિયર કહેવાય ને પછી. અને ઓલા પેલાના હમણાં વિડિયા વરસાદ આવ્યો હતો ને પાણી
ગણેશભાઈ કેવો બન્યો મસ્ત, એમાં ઓમ આવી ગયું, ગણપતિ બાપા બની ગયા, બીચ
બીજ
એમાં બધું આવી ગયું મમ્મી.
એમાં બધી આવી ગયું.
ઓલા હમણાં હમણાં વરસાદ હતો, આપણે ઘેડમાં પાણી આવી ગયું હતું. અહીંયા અહીં લગી હતું ને, અહીં લગી જતું હતું અહીંથી.
એ વાલા પગા છે ને
હા, એટલે અમે હાલીએ, એટલે હાલીએ નહીં તો આખું ડૂબેલું હતું એમ, સમજ્યા?
ઓ હે વાં લગી
અને આ એ છે.
મોજ પડી ગઈ. આમ જો
બાપા તરે જોઈ લે, તરવાનું કેમ છે એકદમ.
બાપા જો સિટી છે હો, સિટી દર કહેવાય આને.
કેમ ભાઈ?
બાપાનું
અહીંથી પાણી જતું ફૂલ ઓલું નતું આપણે આવ્યા ત્યારે એકદમ
કેટલું ઊંડું છે પાણી? તળિયે ઊભી ગયા
એટલું એટલું છે. તો બાપા કહે કે તરિયો ઊભા અત્યારે, એટલે કે આપણે ઘરે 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 લગી એટલે હોય છે એમાં. બાપાનું પણ જોતો ખરા જ નાવાનું
સિટી કર કરે છે અત્યારે. આ સિટી કર કહેવાય, આમ હુતા હુતા કરવાનું.
કેવું પડે. બાપા પણ નવું કાઢ્યું
બાપા
કયો આ એમાં ત્યારે તૂટી ગયું ને
હા, પાણી જાજુ હતું.
પાણી જયારે જોરદાર હતું.
ઘેર તો હાવ છલો છલ થઈ ગયો હતો.
હા, એ ત્યારે તૂટ્યું હતું ને.
જે પાણી આવ્યું તે ઘેર છલો છલ હતું આપણે. આ જો આ બધું અહીંયા ગોવડી નાખ્યું, આ
તો
બાઈક ઉપર
સિમેન્ટનું.
આમ જોવું તો ખરા, તૂટી ગયું એટલે શું વાત તો જવા દેવાની.
ધ્યાન રાખજો.
વધારે પાણી હોય ને તો અહીંયા બહુ ધ્યાન રાખવું પડે.
દેખાય જ નહીં, સમજ્યા? આ આખા કાઢી નાખ્યું નીચેથી.
આ અહીંથી બધું પાણી આજે આવે ને એ અહીંથી આવે બધું ઉપરની સાઈડથી, પછી આ આખું દામોકુંડમાં આખું થઈ જાય.
આ ગિરનાર
છેલ્લો છેલ્.
આ ડુંગરોમાંથી બધી નીચે નીચે પાણી છે ને ઉપરથી પડતું હોય આખા ડુંગર ગિરનારમાં.
હા, ગિરનાર ચડવા જાય ને તો આપણે અહીંયાથી જોતા હોય તો મને નીચે આવતું હોય બધું, એ પછી અહીંયા ભેગું થાય.
અત્યારે વરસાદ નથી, નહીતર એના ઝરણા આવતા હોય, જોવામાં મોજ પડી જાય.
હું મમ્મી.
લાવો મારા ઓલા જગ્યા લાગે અહીંયા પાણી ચોયણા મત લે, હાથ પગ ધોઈ પછી પાણી રેડે.
પીપળો એ મોક્ષનો પીપળો કહેવાય.
એ આ બધું લખેલું છે
તો પીપળો છે ને 24 કલાક ઓક્સિજન આપે, બીજા કોઈ વૃક્ષ નથી આપતા.
એટલે પાણી છે.
હા,
એટલે એ
અહીંથી અમે વિડીયો બનાવ્યો હતો ને ત્યારે અહીં તો પાણી જતું હતું બધું, ઉપરથી બધું જાતું હતું. અત્યારે કઈ છે નહીં. આ રહ્યું ચોખ્ખું
આમાં તહેવાર એમ ભાઈ લપટથી આવે.
સેવાર તો પછી હા અહીં એવી રીતનું છે, અહીંનું બધું આવે ને એવું. હે હા હો, અહીંથી આવી રીતે આપણે અહીંથી જ
આ આમ ફોર વ્હીલ ઉતારવાની.
અહીંથી સડાઈ જાય એમ છે, કઈ અઘરું નથી એવું બધું. નીચો ઢલાન, એકના પૈસા આપીએ ને એટલે બધા આવે. હવે અહીંયાથી આવીને ભાઈ ગિરનાર આવ્યા. મમ્મીને બહુ મન હતું ચડવાનું, જે મન હતું એના પાસે પગે બહુ દુખે છે. લઈ ગયો લેવાય તો.
મારે તો ફોર વ્હીલમાં પીડ્યો છે તારી પાસે?
આજે તો અહીં બિસ્કીટ લીધું તો એને ખબર એ પડી ગઈ છે ને વાંધી કે આ વાંથી લીધું તો એ વાંથી ધોડે ને એવા.
એ તો ખરી જ.
નહીં નહીં, હજી જોઈ છે એમ છે હમ.
બસલું પાસે રાખીને ધોળી છે. આમ તો જોઈ સુરત મમ્મી
ક્યાં
એ ઓલે આવી આમ જો વાતી
વાંથી એવા
હા, પેલા મને થોડી ખબર હતી.
એક વાર થઈ ગયા કે
લઈને વહી જાય કા
હા, બિસ્કીટ ના ખવડાવાય, પણ હવે આપણે કેળા લેતા ભૂલી ગયા,
એ હા આમ જો તમને કે
શું છે? એક મોઢામાં બે રાખ્યા ને કે
કેળા લેતા ભૂલી ગયા. હા,
એ કે એકાદ હજી આપજે તો કે
જોજે એટલે પાછું કે
અમે તારા હાટું કેળા લેવે, પણ છે ને હવે અમે ભૂલી ગયા છે ભાઈ.
ઓલી વખતે નો ખાધા એટલે નો લીધા એમ કયો.
આખરે નકર બિસ્કીટ અમે ખવડાવે જ નહીં તમને.
હજી ઓલું પૂરું નથી કર્યું ને હજી બીજા જ અહીંયા. જો જો
ચાલો, jay hanuman dada.
હજી હાથ લાંબો કરે.
હવે હાલો હાલો, એને કે પાછા આવીશું લઈ જઈએ. હાલો, એટલે તડકો નીકળ્યો બોલો. લેવું હોય તો હજી તો વરસાદ ચાલુ હતો ને એટલી વારમાં બધું હોય તો. હા
ભગત તો જો બેઠો.
હા, દુકાન લઈને
હે ભગત.
કેમ બાકી એને દરરોજનું થઈ ગયું અહીંયા એટલે હે ને. હવે લીલું સમ થઈ ગયું એકદમ બધું આખું. મમ્મી આ તો આવ્યા, હું તડકો નહીં કર્યો, આમાં ન મજા પાછું આવ્યું. અરે આ ખબર પડી ગઈ લાગે છે ને,
વરસાદની કોઈને કઈ ખબર હોય ભાઈ.
આને ખબર પડી ગઈ એટલે હવે બિસ્કીટ એટલે ખબર ખાહે
આને બિસ્કીટ ખાતા ને ભૂંગળા ખાતા ને કરી દીધા બબલા ખાતા.
એને, બાકી ખાવાનું જ નથી, કેળા હોય ખવડાવે.
હે,
હવે એને બધા ખવડાવે.
આનો ખોરાક બીજો હે ને બબલા ને ભૂંગળા ને બિસ્કીટ ને, તો આને આવું ખવડાવાય?
એ જ વાત છે.
તો આપણે યાર ભૂલ કરી.
વરસાદ આવે ને તો મજા આવે ફરવાની.
દર વખતે કેળા લેતા આવતા હોય ને આપણે
અમે આ જગ્યાએ આવ્યા હતા આજથી કેટલા ટાઈમ પહેલા, ત્યારે અત્યારનો વ્યૂ જો બિફોર ને આફ્ટર. એ આ જગ્યા જો તો ખાલા ખાલા આખું ને એકદમ સુકાઈ ગયા હતા.
ન ભગાય.
ક્યાં 9999
9999.
એટલે આ રોપે એમને એમ થોડું કઈ અહીં લગાવ્યું, એ થાય ને બધું થાય આમાં. પછી જો આ ઓલા આવ્યા હતા ત્યારે અહીં કેવું હતું, આખું સુકાઈ ગયેલા, એટલે સમજી ગયા. વ્યૂ તો વાનું એક નંબર છે. આપણે વિડીયો મૂક્યો ને ગીરનો. મમ્મી જો જે હાલી આવે પાછળ રોપવેમાં તું જાય ને તો અમે રોપવેમાં અહીંથી વાં લગી તો પુગાઈ જાય અંબાજી.
પછી અંબાજીથી વાં હાવ છેલ્લે ટોચ ઉપર આવ્યું ગુરુ
ત્યાંથી જતા હતી ત્યાં તો ન જવું હોય તો હાલે, જવું હોય તો અહીંયા હાલવું પડે. અહીંથી હાલીને તો 9999 પગથિયા થઈ.
ના તો કઈ નહીં, એ તો કઈ હોય ને
જાવું
જો તડકો તો નીકળ્યો, ઓહો હવે રેવા દઈએ
તડક્યો નીકળ્યો, તડક્યો તો જો નીકળ્યો. નથી જવું હવે.
વરસાદ આવી.
જોઈ ભાઈ. આમ તો જો આમ અંધારો એવું નથી બાબા, તડકો નીકળ્યો ખતરનાક.
એમ કહે છે રેવા દે, વરસાદ આવશે હોય ને.
હે
હા
ઓલું નથી લીધું ને
એ તો આ રહ્યું ખિસ્સા. જોઈ લે, આ છે વરસાદની એકદમ ઓલે એકદમ બ્યુટી. એ પછી નહીં, હા એકદમ જો લીલું છમ થઈ ગયું બધું, આમાં મજા આવે. પછી ઓલું તો આખું સુકાઈ ગયું. હું મમ્મી હવે શું પ્લાન છે?
હું ભાઈ એમાં તડક્યો તો જો નીકળ્યો છે,
તડકો નીકળ્યો જોરદાર, આવું જવું હોય તો આમ અંધારો છે એવું નથી. જો આ ઉપર ગિરનાર ઉપર એકદમ જોઈએ ને તો હા આઈ નો કહેતો આપણા હાથથી હું આવ્યો હતો ત્યારે ખાલી લાકડીયું દેખાતી, ઓલી હુકાઈ ગયેલું, હુકાઈ લાકડી આમ એકદમ કાંઈ નહોતું.
એમ થાય કે આપણે આવીશ પડશે વરસાદ. હે આના કોરાણો કા ચોમાસામાં જાને વરસાદ મળે ને પાણી એટલે બધું કોરાયા, લીલો નાખે થઈ ગયો.
હા એ જ વાત છે ને, એ ત્યાં જ આ બધું ખુલ્લી ઉઠે બ્યુટી.
હા,
જો ગાયને એમ કે ગાય આપે તે આવી કઈ છે.
તને શું છે?
બિસ્કીટ આખું મુકાઈને ત્યાં.
ગાયને કંઈક આપે તો કઈ અત્યારે લઈ આવ્યા નથી અમે, કઈ છે નહીં, બાકી આપે તો ખરા.
એને બિસ્કીટ શું થાય?
એક બિસ્કીટ કઈ ફેર ન પડે.
બિસાડા હવે ઉનિયો ન આમાં હાથ કરીને ઉનિયો આમ કર્યું કાંઈ.
હા, અહીંયા કેવું વર્તી કેવું જાય, ઓલો વાંદરો હતો તે કે અહીંથી હાથે પકડીને કે અહીંયા છે બિસ્કીટ. કોઈ નહીં તો ભાગીએ, બીજું તો હું ઉપર લગી નથી જતા. આમાં જાઉં ત્યારે સ્પેશિયલ વિડીયો બનાવવા આવો. આ તો અત્યારે અહીંયા આવ્યા હતા, વરસાદ હતો તો એમાં વળી તડકો નીકળ્યો, એટલે કે કામનું નહીં. સારું, બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં આગળ.
ભગત ને દે ભાઈ.
અહીંયા તો બધાને હાથમાં ફૂલ સ્ટોક રાખ્યો, ફૂલ સ્ટોક છે, એના હાથમાં હમાય બધું.
હે ઓને દે, આને આને કરણ. યા ભાઈ, આ ઉપર ટકલી લઈને બેઠા એને
ક્યાં છે?
ચોર્યા. હે ભગત
મન નથી હોય ને, મૂળ નથી લાગતું.
ધરાઈ ગયો લાગે. વાહ વાહ,
રાઈટ તો લીધા.
દોરી તૂટી જાય ને ક્યાંક ભગત. આ જો ઓલું આવી છે આગળ. શું કરે?
એક એક દીધું હોત તો બે એને શ્યારે શ્યાર દઈ દીધા.
મમ્મીને અહીંયા વળી કંઈક લેવાનું મન થઈ ગયું, અહીંથી કંઈક વસ્તુ લઈ ગયા. નવા મકાન લીધા ને તે ક્યાંય રાખવા હતા.
મકાન હાટું ક્યાં ગઈ આવી.
હા, ત્યારે પણ અહીં તો શું કે લેવા જવું નહીં કે મેરો તો નહીં.
તો બધી છે ઘણું, પણ આ નવા મકાન લીધા ને એટલે હું વસ્તુ હોય તો રાખવા તો ખરા, રાખવા તો ક્યાં લઈ ગયો.
હા, તડકો નીકળ્યો જોરદાર ને હવે એને ભાગ્ય અમે તો. હવે કઈ ઉપર આમે એવું નતું કે જવાનું જ છે ફરજિયાત.
વરસાદ હોત ને તો મજા આવે ભાઈ.
મજા આવે, ઠંડુ વાતાવરણ હોય,
હા, હવે હતું નહીં તે હવે ભાગ્યા, બીજું શું.
થાય આપણા
આવું તો વરસાદ હોત ને
પાછો આવી છે ત્યારે જાઉં. ઓલા ઉદયભાઈ આજ છે ને આવવાનો છે ને, જટાશંકરનો પ્લાન છે, ત્યારે અહીંયા જાઉં.
એટલે નાખી દીધું.
મજા આવી ગઈ. એને બિસ્કીટ ને એવું ન ખવડાવે, આવું જ ખવડાવે. કેળા ને એવું ખવડાવ્યું હતું ને.
મમ્મીને મન હતું ઉપર જવાનું, પણ હવે તડકો નીકળ્યો જોરદાર. આવા તડકામાં અહીંયા કઈ ઉપર કેવું આવે, મજા જ ન આવે. જાઉં ત્યારે અલગથી પાછા જાઉં, આમાં આવીશું તો. એટલે હવે આમાં બેહીએ. ટ્રાફિક તો જો ક્યાંય લગી જાણે કેમ
અહીંથી છે.
પાછળથી લઈ આ જો દેખાય લાઈનમાં. આમ એવું હોય તો
એટલે ટ્રાફિક હજી તો ક્યાં લગી જાય.
અરે પહેલી વાર મેં તો જોયું, ખોટું નહીં. આ
ટ્રેન નથી આવી આગળ.
ટ્રેન બ્રેન કઈ નથી, આપણે આડી ત્યાંથી જ નીકળ્યા અમે.
હા,
પણ આ લાઈન તો જો હજી છેલ્લે લગી એ ક્યાંય.
આજે તો બસોની
ચાલુ
આમ ન ઓલો નીકળ્યો એક જ હારે બધી ફોર વ્હીલ લઈને એના જેવું કર્યું. તો આ ગાયું તો એ હજી તો આપણે આજ વાત કરતા ને કે આપણે ચેનલમાં એપ્લાયનું ઓપ્શન મોનિટાઈઝનું વહેલા મોડું આવી છે, ક્રાઇટેરિયા પૂરા થાય અમુક એ પછી આવે. તો એ વળી આજ જોયું આપણે સ્ટુડિયોમાં, તો આ અર્નનું ઓપ્શન છે અર્નિંગનું, ત્યાં આપણે જઈએ તો જો એપ્લાયનું ઓપ્શન આવી ગયો. હવે પછી આ એપ્લાય કરીએ એટલે પછી ચેનલ આખું આપણું રિવ્યૂ માટે જાય છે યુટ્યુબના જે મેન હોય ને બધા ટીમ એની પાસે, પછી રિવ્યૂ થાય તો એ પ્રમાણે પછી એમાં કહેવાય ને કે મોનિટાઇઝેશન થાય ને પછી બધી આગળ પ્રોસેસ આવે, પછી અર્નિંગ ને થાય ને એ બધી પછી ખબર. બાકી એપ્લાયનું આવ્યું, આ એપ્લાય કરશું આપણે એટલે કરી લઈએ. અને આમાં બધી અમુક હિડન રાખવી પડે આમાં ઇન્ફોર્મેશન, એટલે આ વિડીયો નથી બનાવતો, અને થઈ ગયા પછી એનું આગળ આપણે બતાવીશું. આમાં આપણે જો એપ્લાય કર્યું હતું બરાબર, પછી એપ્લાય કર્યા પછી હવે છે ને યુટ્યુબની ટીમ પાસે આપણું ચેનલ કહેવાય ને કે રીડાયરેક્ટ થયું હોય અને એ હવે ચેક કરશે આપણા ચેનલને, અને એ પછીથી આપણે એડસેન્સ માટે કહેવાય ને કે પરમિશન આપી દે. જો પછી અહીંયા એવોર્ડ પ્રકારનું, અને એ પછી તો આપણે અર્નિંગ ને એ બધું પછીથી ચાલુ થાય. જો આ ચેનલ આપણું યુટ્યુબ પાસે પૂગ્યું, યુટ્યુબની ટીમ પાસે. તો આ કમ્પ્લીટ થાય, ઇન પ્રોગ્રેસ છે, થોડાક દીમાં કમ્પ્લીટ થઈ જાય. આ તો એક થઈ ગયું ડન, એ પછી થઈ જાય. આ આપણા vadher karan vlogs subscribe કરી નાખજો.